કૃષ્ણ નવરી થાય છે એટલે એ મિત્રો સિરિયલ જોવા બેસી જાય છે, તો સિરિયલ જોઈ છે. ને મિત્રો એમ કહે કે તમે ન ખાવ તો અમારે નથી ખાવી, એટલે એને ખવડાવવા હાટુ આપણે પાણીપુરી ખાવી પડે. તો અમારા લગ્નમાં મિત્રો એક ગિફ્ટ આપ્યું હતું, એમાં જો સંગીત વાગે છે ગિફ્ટનું. કોની આપ્યું હોય એ તો ખબર નથી હવે કોની આપ્યું. જમરૂક બગાડે છે જો. તો પોપટ આવ્યા છે જમરૂક ખાવા. આ છે સીતાફળી, આ છે જમરૂખડી ને આ પા પાહે પાછી છે સીતાફળી. કેમ કે પાહે પેલા વાવી દીધું છે એટલે બધું ભેગું થઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો સવાર સવારમાં નાહીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો મિત્રો તમે વિચારતા જ હશે કે મારા ને કૃષ્ણના બેના જ વ્લોગ આવે છે. કૃષ્ણ હજી ક્યારેક ક્યારેક જ વિડીયોમાં આવે છે, કેમ કે એ હજી શરમાય છે. મિત્રો કૃષ્ણા પણ અહીં બેઠી છે ને એ હમણાં કંઈક બોલશે.
હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અમે જો બેઠા છે બે નેવરા થઈને. વિડીયોમાં હું ઓછું બોલું છું, હજી નવું નવું છે એટલે થોડીક શરમ લાગે છે, પણ ધીરે ધીરે ટેવ પડી જાય પછી.
તો મિત્રો નવું નવું છે એટલે શરમાય છે. મિત્રો મને હું શરમાતો હતો, પણ મારે તો એડજસ્ટ થઈ ગયું છે ધીમે ધીમે. તો મારા મમ્મી પપ્પા પણ એ પણ વિડીયોમાં આવવામાં શરમાય છે, કેમ કે એ લોકોએ તો એવું કંઈ વિડીયો કે એવું કંઈ જોયું નથી, એટલે એ લોકો શરમાય છે. ને ક્યારેય વિડીયોમાં તો મિત્રો એ લોકો આવ્યા ન હોય એટલે આપણે વિડીયો બનાવીએ એટલે એ લોકો શરમાય છે. ને મિત્રો મારે નવું નવું હતું ત્યારે મને હું શરમાતો. ને ને મારા ને કૃષ્ણના લગ્નના મિત્રો દોઢ વર્ષ થયું છે. તો દોઢ વર્ષમાં હું તમને ફોટો બતાવું છું મિત્રો. તો મિત્રો આ અમારા લગ્ન પછી આ ફોટો પાડેલ છે,
બીજા દિવસે
એના બીજા કે ત્રીજા દિવસે મિત્રો ફોટો પાડે પાડેલ છે ને ને મિત્રો એ ફોટામાં જાઉં ને અટાણે અમે બે જાઉં, દોઢ વર્ષમાં તો કેટલો ફેર પડી ગયો છે.
કેટલો ફેર?
ને મિત્રો કૃષ્ણ નવરી થાય છે એટલે એ મિત્રો સિરિયલ જોવા બેસી જાય છે. જો સિરિયલ જોઈ છે. તો કયું સિરિયલ જો?
નાગિન થ્રી.
નાગિન થ્રી. ઓલા છોકરીઓને મિત્રો એવું જ હોય, એ નવરી થાય તો સિરિયલ જોવા બેસી જાય છે ને ક્યાંક બહાર ગયા હોય તો પાણીપુરી ખાવાનું.
તમે અમારે હારે પાણીપુરી ખાવશો, અમે ખાઈએ હતી.
તો મિત્રો એ ધરાર ખવડાવે તો આપણે ખાવી પડે ને મિત્રો પાણીપુરી. તો કહે કે તમે ન ખાવ તો અમારે નથી ખાવી, એટલે એને ખવડાવવા હાટુ આપણે પાણીપુરી ખાવી પડે. તો અમારા લગ્નમાં મિત્રો એક ગિફ્ટ આપ્યું હતું, એમાં જો સંગીત વાગે છે ગિફ્ટમાં, તો હું તમને એ બતાવું છું કે કેવું ગિફ્ટ છે. તો મિત્રો જો આ એ ગિફ્ટ છે જેમાં સંગીત વાગે છે એમાં. વાહ, કોની આપ્યું હોય એ તો ખબર નથી હવે. તો આ ગિફ્ટ કેની આપ્યું?
દીદીએ આપ્યું હતું, તમારી બેન.
તો મિત્રો, આ અમારા કાકાની છોકરીએ ગિફ્ટ આપેલું છે. તો હવે આપણે બારોબાર આટો મારી આવીએ. બારોબાર આપણે આવી ગયા છે ને મિત્રો, રાતના મિત્રો વરવંગડા જમરૂખમાં એટલા બધી આવે છે ને, જમરૂખ બગાડે છે. જો સાવા કાઢે છે જમરૂખના. ને અત્યારે મિત્રો પોપટ આવ્યા છે જમરૂખ ખાવા. પોપટ આવ્યા છે. તો મિત્રો ખાધા જેવી શીશ છે એટલે ખાય છે મિત્રો. ને કૃષ્ણા રોટલી બનાવે છે, હમણાં રોટલી બની જાય એટલે નાસ્તો કરી લઈએ. મિત્રો, નાસ્તો બની ગયો છે. નાસ્તામાં શું છે? જો છાશ છે, પરોઠા છે. તો મિત્રો નાસ્તો કરી લઈએ છે. તો નાસ્તો કરી લીધો છે મિત્રો, પાણી પી લઈએ છે. ને કૃષ્ણા કરે છે પોતું.
બધું તો કરવું પડે ને.
તો કૃષ્ણા કરે છે પોતું. કૃષ્ણા કેટલા દિવસથી મને કહેતી હતી કે ઝુમર ટાંગવા, ઝુમર ટાંગવા. તો મિત્રો આજને હું ઝુમર ટાંગી દઉં છું. એક અહીંયા રાખવાનું છે
બોલો ને. હા,
ને એક આ જગ્યાએ રાખવાનું છે. તો એને હું ઝુમર લગાડી દઉં છું ને પછી તમને બતાવું છું કે ઝુમર કેવા લાગે છે. ઝુમર લગાડી દીધા છે ને મિત્રો, જો કેવા લાગે છે, કેવા લાગે છે મિત્રો કમેન્ટ કરજો. કૃષ્ણ નવરી થાય એટલે સિરિયલ જોવા બેસી ગઈ છે જો. ને હજી નાગીન જોઈ છે, હજી એનું સિરિયલ પૂરું નથી થયું. તો મિત્રો નલ આવ્યા છે ને આપણે જમરૂખીમાં પાણી પાઈ દઈએ છીએ. કેમ કે મિત્રો નલ આવ્યા છે ને જો પાણી આમ આવે છે તો કેમ કે મિત્રો જમરૂખડીને અને સીતાફળીને પાણીની જરૂર પડે છે. કેમ કે એમાં ફળ આવતા હોય એટલે ફળમાં પાણી તમે પાવ તો જ ફળ આવે છે. આગળનો આપણે વ્લોગ મૂક્યો છે એમાં કેવો સીતાફળીમાં અને જમરૂખડીમાં ફાલ આવ્યો છે ને એ વ્લોગ આપણે એમાં મૂક્યો છે, તો તમે જોઈ લ્યો કેવો ફાલ આવ્યો છે. તો મિત્રો આ છે સીતાફળી, આ છે જમરૂખડી ને આ પા પાહે પાછી છે સીતાફળી. કેમ કે પાહે પહેલાં વાવી દીધું છે એટલે બધું ભેગું થઈ ગયું છે, મોટા છે ઝાડવા એટલે. તો મિત્રો કૃષ્ણા રોટલા બનાવે છે ને રોટલા તો કેવા બનાવે છે હું તમને એના રોટલા બતાવું છું.
મસ્તના રોટલા બનાવે છે મિત્રો. તો મિત્રો, જમી લીધું છે અને જમવામાં મિત્રો મોડું થઈ ગયું છે, કેમ કે મારો નાનો ભાઈ અત્યારે ટ્રેનમાં આવતો હતો એટલે એની વાટ બધા જોતા હતા, એટલે જમવામાં મોડું થઈ ગયું છે. વિડીયો બનાવવામાં થોડીક મિસ્ટેક આવે છે. થોડાક દિવસ વિડીયો બનાવી તો કમ્પ્લીટ વિડીયો બનવાનું ચાલુ થઈ જાય. વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો આશા છે કે વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો બાય બાય.